નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. માંગરોળ મોસાલીના ત્રણ ઈસમો ચોરીના મોબાઈલ 22 સાથે ઝડપાયા. સુરતથી ચોરીના મોબાઈલ લાવી ઈસમો વેચાણ કરતા હતા. માંગરોળ તાલુકાના વસરાવી ત્રણ રસ્તા પાસેથી પોલીસે ચોરીના 22 મોબાઈલ સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. અધિક પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ, જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર, વિભાગીય નાયબ પોલીસ વડા બીકે વનાર દ્વારા મિલકત સંબંધી બનતા ગુના રોકવા માટેની સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જે અનુસંધાને માંગરોળના police sub inspector HR Padhiyar પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી મળી હતી કે ત્રણ ઈસમો વસરાવી ચોકડી પાસે ઊભા છે અને તેઓની પાસે થેલીમાં ચોરીના મોબાઈલ છે. આ મોબાઈલ વેચવાની ફિરાકમાં તેઓ છે. જેથી ઉપરોક્ત સ્થળે હેડ કોન્સ્ટેબલ સેમ્યુઅલભાઈ કાલિદાસ, વિપુલભાઈ વિક્રમભાઈ, નયનકુમાર ધીરજભાઈ, જયેશભાઈ ભૂરાભાઈ, મેલાભાઈ સાગરભાઈ વગેરેની ટીમે રેડ કરતા મુસ્તાક ઇસ્માઇલ પઠાણ રે માંગરોળ, ગામ મલકાપુરી ફળિયું, અશફાક અબ્દુલ લીંબાડા નવીનગરી ફળિયું અને કિરણ હસમુખ વસાવા રે માંગરોળ, ગામ નવીનગરી ફળિયું સહિત ત્રણેયને ઝડપી લઈ તપાસ કરતા 22 જેટલા મોબાઈલો તેઓ પાસેથી મળી આવ્યા હતા. ઉપરોક્ત ગુનાના બીજા ઇસમો સંડોવાયેલા છે, તેની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી. સંવાદદાતા નિલય ચૌહાણ, કલમ સમાચાર, સુરત.